આમ જોઈ દો,
બોલો.
આમ જો છે આવા આવા છોડવા. આમ જો આ બધા છોડવામાં એટલું જ મરચું, એમ નહીં કે આમાં નથી મરચાં. એમ જો
હમ
લાગટ તમે જ્યાં જોવો ત્યાં આ હુકાઈ જાય ને ગોકાભાઈ, તો આ લાલ છોડ આખું થઈ જાય ને, તમને કોઈ પાંદડું દેખાતું બંધ થઈ જાય.
હમ હમ
એ બે અલગ છે, આ બે અલગ છે, આ બે બે અલગ અલગ છે.
હમ એ થોડું પતલું છે,
આ લા લીલું મરચું છે, એ સહેજ પીળું, પીળા ઉપરનું મરચું.
પતલું નહીં લાગતું? હમ
આ સહેજ તીખા મરચાં છે. આ
એટલે જ કહું છું, પતલું હોય ને તો તીખું હોય.
આમાં એટલું મરચું આ દેખાતું નથી, નકર આમ જો, આમ આમ જો, અહીંયા જો
આમ જો આ લીલા જ છે તેમ કયો એમ. હમ
દેખાતું નથી મરચું. આમ લીલામ લીલું ઓછું, લીલામ લીલું થોડુંક ઓછું દેખાય કે નહીં?
લીલું લીલું છે આ થોડું. હમ આમાં નકરું પાકી ગયું હોય.
આ મરચાં જ્યારે લાલ થાય તો દેખાય.
આ પાકી ગયા હાવ, આ બધા પાકી ગયા. જો મરચી નાની નાની કાશી ખાઈ જાવ. આ જો
જો આમ જો,
કાયમ કાયમ ઉતારો ને કાયમ ગમે એટલા ઉતારો ને.
ગમે એટલા આ રોજ ઉતારીએ, રોજ
ઓ
પાંચ છ ચાર પાંચ ચાર પાંચ મણ મરચાં રોજ ઉતારીએ.
એવું તો ખરા.
આ મરચું, આ મરચા ચાલુ થઈ ગયા
પાન નીચે એટલા મરસા છે. હમ
એને ઘણો ટાઈમ થઈ ગયો. ચાલુ ક્યારે છે ખબર? સાતમ આઠમમાં.
બધા લાલ.
તમને કહું, સાતમ આઠમમાં મરચા ચાલુ થયા.
હમ અહીંયા પડી ગયા, પડી. આ લાલ છે ને એને લઈ લેવાની જરૂર છે હવે. આ લાલ છે ને એને હુકવણીમાં આવી જાય. એટલે આપણે ઓલા એક દી લાલ ના કર્યા હતા ને.
હા, એવા મરચામાં ગોતવા પડે.
હા, ત્યાં
આવા ભરડ હોય ને, કારણ કે સહેજ સહેજ ઓલા થઈ જાય ને, એ કલર જ આમાં આવશે. આ તો આ તો ઓલા વધારે લાલ થઈ ગયા છે.
હમ પણ આ લાલને લઈ લેવાના, સમજો.
એ આમાંથી છે બે ભરડ થઈ જાય, ભરડ થવા પડે. ત્યાંથી હશે ઓછા છે મરચા.
મરસા છે, પાંદડા કરતા મરસા છે.
કોકને કહે તો હાસું ન માને.
હમ
એમ પાવ્યો હોલ.
પસામણથી તો વધારે અમે લઈ લીધેલા છે.
હા, ઓછા નહીં વધારે.
એટલે કહું પસામણ ઉપર તો લઈ લીધા છે, છતાં એટલા મરસા છે હજી.
હા, આમ જો તમને કહું, આ છે ત્રીજો ફાલ છે.
હમ
આ આવો ને આવો કેટલામાં ત્રીજો ફાલ.
હમ હા, પ્લાસ્ટિક તો આ ઓલો પાળો સુકાય ને એટલે નાખેલું છે ને.
પાળો હુકાય નહીં, ખડ થાય નહીં,
હા હા, ખડ ના થાય એ બરોબર.
બે કામ થાય કે નહીં?
હા હા, ખડ ન થાય કારણ કે એ અંદર તો નહીં થઈ શકે ખડ, ખુલ્લું હોય તો થાય એ બરોબર.
હા હા.
અને આમાં તે પાળો ન સુકાય આ પ્લાસ્ટિક.
અને સાઈડમાં ગમે ત્યારે થાય તો એ કાંઈ એટલું બધું નડતર રૂપ ન થાય. એને વહેલા મોડું ગમે ત્યારે તમે લ્યો તો બકે કે નહીં?
હમ આમાં જે પાળો ન સુકાય આ પ્લાસ્ટિક હોય ને, અને અંદર ને અંદર આમ જુઓ બાજુમાં હોય ને તો એ પાણી ખેંચે. હું મરસીથી ઊંધો પડી ગયો છોડ, જુઓ.
તો વાણ ભાવ થોડાક નબળા છે, બાકી નકર આમ જો આ મરસી તમને ઊભા કરી દે,
હા,
કહી દે કે ન કહી દે? ભાવ થોડાક ઓછા છે વાણ મરસીના.
સરસ ટમેટા આવે છે.
રોપ એમાં જ કરેલો છે હતો. આ મરચી ને બરચી ઉગાડી એમાં જ છે બધું. એટલે આ છે ગોકાભાઈ, આ હું તમને બતાવું, એની આ કલમો વાળી છે
ડુંગરના ઓલામાંથી બી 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 ઉડી.
ડુંગરના ઓલામાંથી. હા, બી ઈવડું ઈ અને કલમ વાળે આપણે આ જે સાલું રીંગણા, જે લાલ રીંગણું છે, આ ટમેટી કલમની છે બધી અહીંયા કલમ વાળી. એટલે એ જે રીંગણી છે એનું આયુષ બહુ મોટી છે.
હમ
જે ડુંગરની રીંગણી છે ઉનાળે તમને કોઈ રીંગણી લીલી હોય છે વગર પાણીએ ડુંગરમાં, એટલે એની આયુષ બહુ મોટી હોય છે.
હા,
એટલે આખું વરસ તમને કોઈ એમાં રીંગણા આવે છે. એટલે આ એની કલમ વાળી છે. વરસમાં એકાદી વાર તો ભાવમાં આવે કે નહીં એમ ટેસ્ટ.
આ આ કલમ જ છે,
હા, એ આ ટેસ્ટ મારવા પૂરતી એટલી કરેલી છે. આ કેટલો ટાઈમ આ રીંગણી હાલે છે જોવા માટે.
એ જોવા માટે
આ ટમેટા છે બરોબર. અત્યારે હાલો આપણે ટમેટા જે બહુ નથી થયા, પણ આખું વરસ જો એ ટમેટા એમ નામ રહે તો એની વરસમાં બે ત્રણ વાર તો બે વાર તો સિઝન આવે કે ન આવે
આવે.
એમ. ઓલા એવું ન બને. હાલો આ મરચી છે, હાલો અત્યારે આમાં મરસા ધોમ છે પણ ભાવ નથી. શું કામનું
હમ ઓલું લાંબુ રે તો એ વરસમાં એક બે વાર તો ભાવ આવવાના જ છે.
લાંબુ લાંબુ હાલે. આ આ આ ઈ થળિયા ભાવમાં આવે કે નહીં એમ. ઈ હા, એ છે ને અહીંથી જો અહીંથી બધું શરૂ કરેલું છે.
એ બાને ટ્રાય થઈ જાય, સમજાણું?
આ બધી એ રીંગણી છે. સાઈન ટેસ્ટ મારવા કરી છે. આ કેટલો ટાઈમ આ રીંગણી હાલે, કેટલોક ટાઈમ આને રીંગણા આવે છે એમ.
હમ
કલમ વાળી છે લાલ રીંગણાની જ છે.
શરૂ તો થઈ ગયા હો.
ના, લાલ રીંગણાની કલમ વાળી છે. આ જો ને ટમેટા શરૂ થઈ ગયા છો.
એને અંદર એ છે તે રીંગણીમાં ને ટમેટીમાં બેમાં ટ્રાય કરી.
હા, એની અંદર ઈ છે. બેમાં મરસીમાં એ કરવાનું છે, પણ મરસીમાં થોડુંક મોડું થઈ ગયું.
એકાદી ઓળ એકાદી ઓળ ને કરવાની.
હા જો
ઓળનો ટ્રાય થઈ જાય તો પછી થાય ને આગળ.
આ તો થોડી જમીનમાં જાજુ થાય કે નહીં.
હમ
જો આ જે છે તો આ બધી આની અંદર જે કાંઈક નાખ્યું છે,
એવડા એવડા ખાનામાં જ કરી છે.
આમાં આજે કાંઈક નવું કરેલું છે.
હા, આમાં જો કલમ વાળેલી મૂકેલી છે, જો કલમ કલમ વાળી છે આમાં, આવડે આ જ તે.
છે નહીં
અંદર હરખી નજર કરો, એને બહુ ખુલ્લું નહીં રાખવાનું. આઠ દે આમને અહીંથી નજર કરો, દેખાય છે સિપ્પામાં.
નહીં, આપણે ખોલવું નહીં.
એ ડુંગરની જે ઓરિજિનલ છે એ આવડ્યા, આને કલમ ન વળે, એ ઓરિજિનલ ઈવડા.
હમ
આને રીંગણા કેવા આવે છે, આમાંથી બી કરવું છે તે
આ હાવ ઓરિજિનલ છે.
આ એ જે ડુંગરમાં થાય.
પછી આમાંથી ઓલી કલમ વાળી.
હા, હવે આ કેવી થાય, આને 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 બીજ જે આવે આનું કદાચ આમાં રીંગણા આવ્યો હોય તો આનું બી કાઢીને પછી આપણે રોપ કરવો હોય તો થાય ને. જે બી મગાવ્યું હતું આ વખતે ઠેઠ ગવટલો લાંબો કરી બેનો પાઇપ લાંબો કર્યો હતો અને એમાંથી આ ટપક આ જે રોપ ઉજેર્યો કે નહીં ત્યારે, અને અત્યારે જે હાલ ટપક છે એ બીજા ટાંકામાંથી છે, પણ એને બેનો લોદરિયો તમારે રાખવાનો.
હમ
ચાર પાંચ જ નોજર ઉદાડવાની હોય કે નહીં, એટલે બેનો લોદરિયો થઈ રહે.
હમ
આમાં પાણી ન પહોંચે,
ત્યાં સુધી આવ્યું
આવી ગયું છે. હવે આને એક વખત જે અમારે ઓલા કાપવાના રહી ગયા માથા. મેં એમ કીધું એક બે મૂકીને એક બે એક મૂકીને બે ને પાવાના, એક મૂકીને બે ને પાવાના.
એમ તો કર્યું હે. એવું આ બે બાજુનું પાયા વસાડ તમે સૌ હા.
હા, બે બાજુ પાવાના, આ આવડું આ નહીં પાવાનું. આને થોડુંક પહેલા વગાવવાળું લીધું, આ બાજુથી થોડુંક આખું રાખ્યું ને એ બાજુથી એક બાજુથી આવી ગયું તો વાંધો નહીં.